લાખો લોકોના કુળદેવીના ભેટા કરાયા છે, લાખો લોકોની કુળદેવીના સુધી આપી છે. તો આ ખૂંખાર મેલડીના આવા ચમત્કાર છે. ત્યાં સાનિધ્યમાં જાઓ ત્યારે વાતો સાનિધ્યમાં સાંભળીને તમે તમારું જીવન તો બદલી શકો છો, પણ તમારી કુળદેવી જો તમે તમને યાદ ના હોય, તમે ભૂલી ગયા હોય, ક્યાંય મંદિરમાં ના હોય, અમુક લોકો એવું કહેતા હોય તો માં ખૂંખાર મેલડીએ પણ કીધેલું છે કે તમે નવી ગાડી લાવો, ભલે મારા સાનિધ્યમાં આવીને માનતા રાખીને લાવ્યા હોય, પણ પહેલાં હક તો તમારી કુળદેવીનો જ છે. આ ચિંતા મેળવવી હોય, જીવનમાં કંઈક કરવું હોય, જીવનમાં આગળ વધવું હોય અને જીવન સુખી કાઢવું હોય, પરિવાર સાથે કાઢવું હોય તો તમારી કુળ. તો મિત્રો, વાત કરીએ જો સાનિધ્યની, તો ખૂંખાર મેલડીના સાનિધ્યમાં અમુક લોકો જે જાય છે તેના કામ તો થઈ જાય છે, લાખો લોકોના કામ થઈ જાય. પણ એમાં ખૂંખાર મેલડીએ કીધું કે જે અમુકના કામ ના થયા હોય તો અહીંથી નિરાશ થઈ. મિત્રો, છે અમારા આજના નવા વિડીયોની અંદર. તો જય માં ખૂંખાર મેલડીમાં, જય બહુચર માતા. તો khunkhaar meldi પ્રવચનમાં શું બોલ્યા છે તો ધ્યાનથી સાંભળજો, ધ્યાનથી પૂરો વીડિયો જોજો, તો માં જાણવા મળશે કે માતાજી khunkhaar meldi શું બોલ્યા અને તમારા જીવનમાં કંઈક બદલાવ આવે એવી વાત છે. અને તમારા જો તમારા મનમાં આવા વિચાર પણ આવતા છે આ khunkhaar meldi કીધે એવા, તો સાનિધ્યમાં તમે જાઓ છો તો ત્યારે જે જ્યાં હોય એમને પૂછી લો, ઘરેથી વિચાર કરીને નીકળ્યા હોય ને ત્યાં જઈને માતાજી તેમના વિચાર ખુલ્લા પાડે છે. ગમે તે ગમે તે રૂપે, ભલે તમને ના કહેતા પણ તમને ખબર પડી જાય કે આ તો હું વિચારીને આવ્યો તો એ અહીંયા થયું છે. તો આવા તો કેટલાય પરચા માતા ખૂંખાર મેલડીના છે. તો સ્વાગત છે અમારા નવા વિડીયોની અંદર. તો ખૂંખાર મેલડીના પ્રવચનમાં માતાએ પ્રવચનમાં વાત કરેલી આપણે આ વિડીયોમાં જણાવવાના છે, તો તમે એન્ડ સુધી વિડીયોમાં બની રહેજો. તો જય માતાજી. તો khunkhaar meldi. તો મિત્રો, વાત કરીએ જો સાનિધ્યની, તો ખૂંખાર મેલડીના સાનિધ્યમાં અમુક લોકો જે જાય છે તેના કામ તો થઈ જાય છે, લાખો લોકોના કામ થઈ જાય. પણ એમાં ખૂંખાર મેલડીએ કીધું કે જે અમુકના કામ ના થયા હોય તો અહીંથી નિરાશ થઈને જાય છે. માં હવે તો થાકી ગયો, ખૂંખાર મેલડીની બાધા પણ રાખી તો પણ કામ ના થયું. તો ખૂંખાર મેલડીએ કીધું છે કે મારા સાનિધ્યમાં આવી જો કોઈનું કામ ના થયું હોય તો કોઈને ઉદાસ નહીં થવાનું, કારણ કે જો તમારા કોઈ કારણસર કામ ના થયું હોય, પણ ખૂંખાર મેલડીએ જણાવ્યું છે કે જો તમે કોઈ કારણસર કામ ના થયું હોય તો khunkhaar meldi કે હું કામ ના કરી શકું, પણ ક્યારેય તમારી કુળદેવીને ભૂલીને ના જતા, પણ તમારી કુળદેવીના મઢમાં જઈને તમે બે આહુડા પાડશો તો તમારી કુળદેવી ગમે તેવું કારણ કામ હશે એ કાઢશે, ગમે ત્યારે તમને દુઃખમાંથી બહાર કાઢશે, પણ ક્યારેય તમારી કુળદેવીને ભૂલતા નહીં. આ ખૂંખાર મેલડીએ કીધું છે. બાકી સાનિધ્યમાં આવ્યા તો કામ તો થઈ જ જાય, પણ જો એવા કારણસર કેટલાય આવી જાય છે એના કારણે કામ નથી થતા.
માં ખૂંખાર મેલડીએ પણ કીધેલું છે, તો તમારી કુળદેવીને ક્યારેય છોડવી નહીં. ગમે તેવી કષ્ટ પડે, દુઃખ પડે, પણ જો તમારી કુળદેવીના પગ ઝાલ રાખશો તો ગમે તેવા કારણસર એ ખૂંખાર મેલડીએ કીધું છે એ ક્યારે જતા રહેશે તમને પણ જાણ નહીં થાય. તો આ ખૂંખાર મેલડીએ કીધેલું છે કે પહેલાં તમારી કુળદેવી, પછી બીજા દેવો. તમારી કુળદેવી તમારી મા જેવું કરી શકે એવું કોઈ ના કરી શકે. એટલે ખૂંખાર મેલડીએ ખાસ વાત કરી છે કે અહીં આવો, સાનિધ્યમાં આવો અને કદાચ કામ ના થાય તો તમારે નિરાશ થઈને નહીં જવાનું, નારાજ થઈને નહીં જવાનું. કોઈ કારણસર હોય એ તમારું કામ ના થઈ શકે. માં ખૂંખાર મેલડીએ પણ કીધેલું છે કે તમે નવી ગાડી લાવો, ભલે મારા સાનિધ્યમાં આવીને માનતા રાખીને લાવ્યા હોય, પણ પહેલાં હક તો તમારી કુળદેવીનો જ છે. આ ખૂંખાર મેલડી આવું કહેતા હોય કે હક તમારી કુળદેવીનો છે, તો આ આજના મનુષ્ય, આજના આપણને ખુદને ખબર પડવી જોઈએ કે માતા આવું કહી રહી છે કે તમારી કુળદેવીનો હક, ભલે તમે માતાના રવિવાર કે માતાની માનતા રાખીને લાયા, પણ માં ખૂંખાર મેલડીએ કીધું છે કે પહેલો ચાંદલો અને શ્રીફળ, અગરબત્તી અને ચૂંદડી જો કરવી હોય તો તમારી કુળદેવીની કરજો. બાકી મેલડી ખૂંખાર મેલડી કે હું તો શું જ તે, પણ પહેલાં તમારો કુળદેવીનો હક થાય. એટલે માં મેલડી ખૂંખાર મેલડીએ પણ કીધું છે કે હકદાર તો તમારી કુળદેવી છે. તો એટલે તમે પણ સમજી જાજો કે માતાજી આ કુળદેવી પ્રત્યે પ્રેમ આપે છે અને કુળદેવી તરફ જવાનું કહે છે. તો જેટલા લોકો સમજી ગયા છે, જે નથી સમજતા તેવા લોકો એમ કહે છે કે માતાજી સાનિધ્યમાં બોલ્યા હતા અને એ તમારા કુળદેવી પર બોલે છે, તો તમારી કુળદેવીનો ભેટો કરાવવા બોલે છે, તમારી કુળદેવીનો મેળાપ કરાવવા બોલે છે. તમારી કુળદેવીનો ભેટો થઈ જશે તો તમારી જિંદગી સુધરી જશે. તો ખૂંખાર મેલડીનો આવા તો કેટલાય લોકોના એમની કુળદેવી શોધી આપી છે, કેટલાય લોકોનો ભેટો એમની કુળદેવી સાથે કરાવ્યો છે અને કેટલાય લોકોની જિંદગીની નવી શરૂઆત થઈ ગઈ છે. કારણ કે તેઓને કહે છે તેમની કુળદેવી વિશે અને તેમની કુળદેવી પૂજવાનું કહે છે. તો કેટલાય લોકો સાધન લાવીને તમારા સાનિધ્યમાં જાય છે. તો આવા લોકોને માં ખૂંખાર મેલડીએ કીધું હતું પ્રવચનમાં, મેં પણ સાંભળ્યું છે, તમે પણ કદાચ સાંભળ્યું હશે. તો ખૂંખાર મેલડીએ કીધું કે પહેલી ચૂંદડી બાંધો તો તમારી કુળદેવીની બાંધજો, પછી મારી બાંધજો. આ પણ ખૂંખાર મેલડીએ કીધું છે. એટલે તમે વિચારો કે પોતાની કુળદેવીમાં કેટલી તાકાત હોય. ખુદ ખૂંખાર મેલડી સત્તા મેળવવી હોય, જીવનમાં કંઈક કરવું હોય, જીવનમાં આગળ વધવું હોય અને જીવન સુખી કાઢવું હોય, પરિવાર સાથે કાઢવું હોય, તો તમારી કુળદેવીને ક્યારેય ના ભૂલતા. તમારી કુળદેવી એ છે જે તમારી મા છે. બાકી બધે દેવો તો જાગતા જ છે, પણ જો તમારી કુળદેવી કરે એવું કોઈ ના કરી શકે. બાકી તમારી જિંદગી જો આખી પેઢીઓની પેઢીઓ સાચવતી હોય તો તમારી કુળદેવી સાચવે છે. બાકી બધા દેવો તો ખમા મજા અને સારું જ કહેશે. અને બારસો મહિના તો તમારે જે બાધા ચાલતી હોય ત્યાં સુધી તમારે માતાજી તમારી બધી ઈચ્છા પૂરી કરતા હોય છે, પણ તમારો શેડો તમે જીવો ત્યાં સુધી ઝાલી રાખે એ તમારી કુળદેવી, તમારા બાપની માતા જે તમારા ઘડિયાથી આજ સુધી તમે પૂજતા આવ્યા હો એ તમારી કુળદેવી. એટલે તમારી કુળદેવીનો શેડો પકડી રાખ્યો. જો તમારી કુળદેવીનો વિશ્વાસ તમને જ નહીં હોય તો તમારી કુળદેવી ક્યારેય તમારું કામ નહીં થવા દે. બીજા દેવો કામ કરે છે ત્યારે તમારી કુળદેવીને પૂજી અને પૂછતા હોય છે કે જ્યારે તારે તમારું કામ થાય છે, બાકી તમારું કામ ના થાય. તમારી કુળદેવીની જ્યારે રજા હોય ત્યારે બીજા દેવો કામ કરે. તો પહેલાંથી જ તમે તમારી કુળદેવીને પૂજો. અને તમારી જો કુળદેવી ના મળતી હોય કે તમારી કુળદેવી રિસાતી હોય તો મા ખૂંખાર મેલડીના સાનિધ્યમાં જઈ બાધા રાખો કોઈ રવિવારની, તો ત્યાં ખૂંખાર મેલડી લાખો લોકોના કુળદેવીના ભેટા કરાયા છે, લાખો લોકોની કુળદેવીના સુધી આપી છે. તો આ ખૂંખાર મેલડીના આવા ચમત્કાર છે. ત્યાં સાનિધ્યમાં જાઓ ત્યારે વાતો સાનિધ્યમાં સાંભળીને તમે તમારું જીવન તો બદલી શકો છો, પણ તમારી કુળદેવી જો તમે તમને યાદ ના હોય, તમે ભૂલી ગયા હોય, ક્યાં મંદિરમાં ના હોય, અમુક લોકો એવું કહેતા હોય તો તો ખૂંખાર મેલડી દરેકની કુળદેવીને પૂજો, દરેકની કુળદેવીને માનો. દુનિયામાં કંઈ નથી કુળદેવી સિવાય. જો દુનિયા ફરી ફરીને તાકો, છેલ્લે તમારા મઠમાં જવું પડશે. તો પહેલેથી તમારી કુળદેવી પૂજો. માં ખૂંખાર મેલડીએ કહ્યું છે અને તમારી કુળદેવી પરીક્ષા પણ લે છે. તમારી કુળદેવી તમારું તમે હેરાન પણ થશો પણ તમારી કુળદેવી સાથ ચાલશે, તમારી કુળદેવી તમારો બેડો પાર કરશે. તો તમારી કુળદેવીને માનો, આવું ખુદ ખૂંખાર મેલડી કીધું. તો મિત્રો, અમારી ચેનલમાં આવા વીડિયો આવતા રહે છે. નવા હોય તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરી દેજો. હવે મળીએ નવા વિડીયોની અંદર. તો જય માતાજી.